નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. મિત્રો તો મિત્રો આજે આપ ખાસ કરીને ધોરણ સાત વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર નવ ગતિ અને સમય નું મિત્રો સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને પસંદ આવે તો એક લાઈક પણ કરવાની છે. તો મિત્રો તમારો સમય વધારે નથી લેતા, આપણે મુદ્દા તરફ આગળ વધીશું. નીચે આપેલી ગતિ સુરેખ ગતિ, વર્તુળમાં ગતિ કે દોલન ગતિમાં વર્ગીકરણ આપણે કરવાનું છે. તો દોડતી વખતે તમારા હાથની ગતિ તો એ કેવી ગતિ છે? દોલન ગતિ છે. દોડતી વખતે જે તમારા હાથની ગતિ હોય કેવી ગતિ કહેવાય? દોલન ગતિ કહેવાય. સીધા રસ્તા પર ગાડાને ખેંચી જતા બળદની ગતિ, તો સીધા રસ્તા પર ગાડાને જે બળદની ગતિ છે એ સુરેખ ગતિ કહી શકાય. ચીંચવા પર રહેલા બાળકની ગતિ વર્તુળમય ગતિ છે ચીંચવા પર. વિદ્યુત ઘંટડીની હથોડીની ગતિ તો દોલન ગતિ છે. હથોડીની ગતિ કેવી ગતિ છે? દોલન ગતિ છે. સીધા પુલ પર પસાર થતી રેલગાડીની ગતિ તો એ પણ કેવી ગતિ છે? દોલન ગતિ છે. નીચે આપેલા વિધાનોમાંથી કયા વિધાનો સાચા નથી? બરાબર છે, કયા વિધાનો ખોટા સાચા છે કહેવાનું છે. સમયનો મૂળભૂત એકમ સેકન્ડ છે, વિધાન કેવું છે? સાચું છે. દરેક પદાર્થ અચળ ઝડપે, કયા ઝડપે? અચળ અચળ ઝડપે ગતિ કરે છે, વિધાન કેવું છે? ખોટું છે. દરેક પદાર્થ અચળ ઝડપે ગતિ કરતો નથી. બે શહેરો વચ્ચેનું અંતર કિલોમીટરમાં માપવામાં આવે છે, વિધાન કેવું છે? સાચું છે. આપણા લોલકનો આવર્તકાળ અચળ હોતો નથી, વિધાન કેવું છે? ખોટું છે. ટ્રેનની ઝડપ મીટર પ્રતિ કલાક મપાય છે, વિધાન કેવું છે? ખોટું છે. કિલોમીટર પ્રતિ કલાકમાં મપાય છે. ત્યારબાદ મિત્રો એક્ઝામ્પલ છે, સાદું લોલક વીસ દોલન પૂર્ણ કરવા માટે બત્રીસ સેકન્ડનો સમય લે છે. આ લોલકનો આવર્તકાળ કેટલો હોય છે? દોલનની સંખ્યા અહીંયા આપેલી છે આપણને વીસ છે. વીસ દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય બત્રીસ સેકન્ડ આપેલો છે, તો એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય કેટલો? તો મિત્રો જે સમય છે ભાગ્યા આપણે સંખ્યા કરીશું, બત્રીસ ભાગ્યા વીસ કરીશું એટલે આપણો જવાબ આવી જશે એક પોઈન્ટ છ સેકન્ડ. એટલે કે લોલકનો આવર્તકાળ એક પોઈન્ટ છ સેકન્ડ છે. બે સ્ટેન્ડ વચ્ચેનું અંતર બસો ચાલીસ કિમી છે. ટ્રેન આ અંતર કાપવા માટે ચાર કલાકનો સમય લાગે છે, તો આ ટ્રેનની ઝડપ શોધો. બે સ્ટેશન વચ્ચેનું અંતર બસો ચાલીસ કિમી છે. બે સ્ટેશન વચ્ચેનું અંતર કેટલું? બસો ચાલીસ કિમી છે. અંતર કાપવા માટે લાગતો સમય કેટલો છે? ચાર કલાક છે. ટ્રેનનો ઝડપ અંતર ભાગ્યા સમય, અંતર બસો ચાલીસ ભાગ્યા ચાર કરશો સાહીઠ, જવાબ મળશે સાહીઠ કિલોમીટર પ્રતિ કલાક. તો ટ્રેનની ઝડપ કેટલી થાય? સાહીઠ કિલોમીટર પ્રતિ કલાક છે.
જ્યારે ઘડિયાળમાં સાડા આઠ એમ નો સમય હોય છે ત્યારે કારનો ઓડોમીટરનું અવલોકન સત્તાવન હજાર ત્રણસો એકવીસ કિલોમીટર અવલોકન દર્શાવે છે. જ્યારે સાડા આઠ એમ નો સમય હોય ત્યારે કારના ઓડોમીટરનું અવલોકન સત્તાવન હજાર ત્રણસો છત્રીસ કિલોમીટર દર્શાવે છે. તો કારની ઝડપ તે સમયગાળામાં કિલોમીટર પ્રતિ મિનિટ અને કિલોમીટર પ્રતિ હવરમાં દર્શાવો. તો ઓડોમીટરનું આરંભિક અવલોકન છે સત્તાવન હજાર ત્રણસો એકવીસ કિલોમીટર. ઓડોમીટરનું અંતિમ અવલોકન છે સત્તાવન હજાર ત્રણસો છત્રીસ કિલોમીટર. કાર દ્વારા આવરી લેવામાં આવતું અંતર છે. ઓડોમીટર અંતિમ અને આરંભિક બાદબાકી કરશો એટલે જવાબ મળશે પંદર કિલોમીટર પ્રતિ કલાક. તો આરંભ કારનો આરંભ સાડા આઠ કલાકે અને સાડા આઠ વાગ્યે બંધ થાય છે આઠ ને ત્રીસ પચાસ મિનિટે, એટલે વીસ મિનિટ બાદ અવલોકન કર્યું છે. તો કાર દ્વારા લેવામાં આવતો સમય વીસ મિનિટ છે. કારની ઝડપ કિલોમીટર પ્રતિ મિનિટમાં છે. એટલે તમને તમે જોઈ શકો છો કારે પોઈન્ટ પંચોતેર મીટર પ્રતિ સેકન્ડ છે, બરાબર છે. તો જવાબ આવશે પિસ્તાલીસ કિમી પ્રતિ કલાક, તમે જોઈ શકો છો. છઠ્ઠો છે, સલમા સાયકલ પર તેના પરથી શાળાએ પંદર મિનિટ પહોંચે છે. જો સાયકલની ઝડપ બે મીટર પ્રતિ સેકન્ડ હોય તો તેના ઘરની શાળા વચ્ચેનું અંતર શોધો. બરાબર છે મિત્રો, તમારે સ્ટેપ બાય સ્ટેપ જોઈ લેવાનું છે અને ત્યારબાદ તેનો જવાબ મિત્રો આવશે એક પોઈન્ટ આઠ કિમી. કેટલો આવશે મિત્રો? એક પોઈન્ટ આઠ કિમી. નીચે આપેલા કિસ્સામાં અંતર સમયનો આલેખનો આકાર દર્શાવો. અચળ ઝડપે ગતિ કરતી કાર અંતર સમયનો આલેખનો સમય સાથે અંતરમાં વધારો થાય છે. રોડની બાજુમાં ઉભેલી કાર અંતર સમયના આલેખમાં સમયની સાથે અંતરમાં સ્થિર રહે છે, અર્થાત અંતર અને સમય અક્ષને કેવું રહે છે? સમાંતર રહે છે. નીચે આપેલા સંબંધો પૈકી કયો સંબંધ સાચો છે? તો ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. ઝડપનો મૂળભૂત એકમ ખાલી જગ્યા છે. તો ઝડપનો મૂળભૂત એકમ છે મીટર પ્રતિ સેકન્ડ છે. શું છે? મીટર પ્રતિ સેકન્ડ છે. નંબર દસ નંબરનો પ્રશ્ન છે કે એક કાર પંદર મિનિટ સુધી ચાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે, ત્યારબાદ બીજી બીજી પંદર મિનિટ સુધી સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે ગતિ કરે છે, તો કારે કાપેલું અંતર કેટલું હશે? તો પચીસ કિલોમીટર પ્રતિ કલાક. પચીસ કિલોમીટર હશે. કેટલું હશે? પચીસ કિલોમીટર. જો આકૃતિ તેર પોઈન્ટ એક તેર પોઈન્ટ બે, નવ પોઈન્ટ એક અને નવ પોઈન્ટ બે માં દર્શાવેલ ફોટોગ્રાફ દસ સેકન્ડના સમયગાળા લીધેલા છે. જો સો મીટરના અંતરને એક સેન્ટીમીટર વડે ફોટોગ્રાફમાં દર્શાવવામાં આવે તો સૌથી વધુ ઝડપ કારની ઝડપ ગણું.
તો વ્યવસ્થિત મિત્રો તમારે સ્ટેપ બાય સ્ટેપ સમજતા જવાનું છે. કોઈ વસ્તુ સમજણ ન પડે તો મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની થાય છે. બરાબર. સૌથી વધુ ઝડપથી કારની ઝડપ છે બાર મીટર પ્રતિ સેકન્ડ. કેટલી છે? બાર મીટર પ્રતિ સેકન્ડ છે. અહીંયા મિત્રો આકૃતિ આપેલી છે. બે વાહનો એ અને બી માટે મિત્રો અંતર સમયનો આલેખ દર્શાવે છે. એમાંથી કયું વાહન વધુ ઝડપથી ગતિ કરે છે? મિત્રો આ પહેલું વાહન છે, આ બીજું વાહન છે. આ સમય છે, અંતર છે. બરાબર છે. બે કારની અંતર અને સમયનો આલેખ રકમમાં તમને આપી દીધેલો છે. તો વાહન એ અને વાહન બી કરતા વધુ આગળ વધી રહ્યું છે. વાહન એ અને વાહન બી કરતા અંતર વધારે કાપી રહ્યું છે. જોઈ શકો આમ આલેખ પરથી આપણને ખબર પડી જશે. પ્રશ્ન નંબર તેર છે, ટ્રકની ગતિ માટે આપેલ અંતર સમયનો આલેખમાંથી કયો આલેખ દર્શાવે છે ટ્રેનની ઝડપ અચળ નથી? બરાબર છે. તમારે ઝડપ જણાવવાની છે, કઈ ઝડપ અચળ નથી, કયો આલેખોમાંથી કયો આલેખ દર્શાવે છે અચળ ઝડપ નથી. અચળ ઝડપ મતલબ સીધી સીધી લાઈનમાં સુરેખ પથ પર ગતિ કરે છે, સીધી જવું જોઈએ, સેજ ડિફરન્ટ ના જવું જોઈએ. બરાબર છે. તો તમે ચાર આલેખ અહીંયા જોઈ શકો છો. ચાર આલેખ પરથી મિત્રો તમારે ખાસ જણાવવાનું હોય છે કે તમે જોઈ શકો છો ફર્સ્ટ આમ સીધે સીધી સ્ટેટમાં ગતિ કરે છે, તમે જોઈ શકો છો આમ સીધું જ જાય છે, આ સીધું જતું નથી, તો અચળ કહેવાય નહીં. તો આલેખ નંબર ત્રણ છે અને આ પણ સ્ટેટમાં છે. બરાબર છે. તો તમે સમજી શકો છો કે ત્રીજા નંબરનો જે છે આલેખ એ અચળ નથી, એ અચળ નથી. અને એક બે અને ચાર છે એ સુરેખ આલેખ છે જે અચળ ઝડપ દર્શાવે છે. ત્રણ છે એ વક્રરેખા દર્શાવે છે. બરાબર છે. તો મિત્રો આ છે આપણો આજનો વિડીયો. વિદ્યાર્થી મિત્રો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન આપ સૌ વિદ્યાર્થી મિત્રોને મળતી રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.